pm modi Metro ના બીજા ફેઝનું ઉદ્ઘાટન કરશે. મોટેરાથી ગાંધીનગર સેક્ટર એક સુધીના સ્ટ્રેચનું ઉદ્ઘાટન. બીજા ફેઝમાં અઠ્યાવીસ કિલોમીટરના સ્ટ્રેચમાં વીસ સ્ટેશનનો સમાવેશ કરવામાં આવ્યો છે. પ્રોજેક્ટની કુલ કિંમત રૂપિયા પાંચ હજાર ત્રણસો ચોર્યાસી કરોડ છે. હાલ વીસ પોઈન્ટ આઠ કિલોમીટરની Metro લાઇન શરૂ થશે. Metro માં મુસાફરી માટે પાંચથી ચાલીસ રૂપિયા ભાડું જે ચૂકવવાનું રહેશે. મુખ્ય લાઇન એપીએમસીથી મહાત્મા મંદિર સુધી જશે. શાખા લાઇન જીએનએલયુથી ગિફ્ટ સુધી જશે. મેટ્રો ફેઝ બેમાં મુખ્ય લાઇન બાવીસ પોઈન્ટ આઠ કિલોમીટરની હશે. શાખા લાઇન પાંચ પોઈન્ટ ચાર કિલોમીટરની હશે. સંવાદદાતા હિરેન રાવલ Metro માંથી જોડાયા છે. Metro નું કામ શરૂ થઈ ગયું છે. Metro હવે ગાંધીનગરથી Ahmedabad દોડશે, ત્યારે કેવી કેવી સુવિધાઓ?
તો પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સોળ સપ્ટેમ્બર એટલે કે પરમ દિવસે આ ગાંધીનગરથી Ahmedabad ને જોડતો Metro રૂટ છે ફેઝ ટુ એની શરૂઆત કરાવશે. એ પહેલાં અત્યારે દ્રશ્યો જે જોઈ શકાય છે કે Metro ટ્રેનની અંદર જે સવારી કેવી રીતે થશે, Metro રૂટ આખો કેવી રીતે કામ કરશે. આ ઉપરાંત બે રૂટ જે છે કે જેમાં Ahmedabad થી ગાંધીનગર ઉપરાંત ગાંધીનગરના જીએનએલયુ સ્ટેશનથી ગિફ્ટ સિટી સુધીનો જે બીજો રૂટ છે એ ગિફ્ટ સિટી સુધીના બીજા રૂટની અંદર પણ ત્યાંથી કોઈએ જવું હોય તો ટ્રેન બદલી અને ત્યાંથી જઈ શકાય એ પ્રકારની વ્યવસ્થા કરવામાં આવી છે. ઓવરઓલ આખો પ્રોજેક્ટ જોઈએ તો લગભગ એકવીસ કિલોમીટર કરતાં વધુ લંબાઈનો આ ફેઝ ટુનો પ્રોજેક્ટ છે અને જેની અંદર વીસ સ્ટેશન Ahmedabad થી ગાંધીનગર વચ્ચેના છે. આ પહેલા તબક્કાની અંદર ગાંધીનગર શહેરમાં તૈયાર થયેલા છ સ્ટેશન છે. એ છ સ્ટેશનની અંદર લોકો છે એ ત્યાંથી મુસાફરી કરી શકશે. Ahmedabad ના જે કર્મચારીઓ છે એ પણ આવી શકશે. આ જીએનએલયુ સ્ટેશન છે કે જે સ્ટેશન ઉપરથી ઇન્ટરચેન્જની વ્યવસ્થા રહેશે, એટલે કે કોઈએ ટ્રેન ચેન્જ કરી અને ગાંધીનગરના બદલે જીએનએલયુ જવું છે તો એની પણ વ્યવસ્થા ત્યાં કરવામાં આવશે. આ ઉપરાંત સુરક્ષાની દ્રષ્ટિએ જોઈએ તો અલગ અલગ પ્રકારે ઇમરજન્સી ફાયર એક્ઝિટ માટેની જે વ્યવસ્થા છે, ફાયર કોઈ હોય તો ઇમરજન્સી દરવાજો ખોલવા માટેની વ્યવસ્થા છે. આ ઉપરાંત સૌથી મહત્વનું સીસીટીવીની વ્યવસ્થા છે એ પણ કરવામાં આવી છે. દસ કરતાં વધુ સીસીટીવી કેમેરા એક કોચની અંદર લગાવવામાં આવ્યા છે, જેથી કરી અને લોકો છે એ કોઈ પ્રકારની દુર્ઘટના હોય તો એનો સીધો ઉપયોગ થઈ શકે.
જી બિલકુલ હિરેન.
અને એ જ પ્રકારે સોળમી તારીખથી જ્યારે પ્રધાનમંત્રી એની શરૂઆત કરાવશે, સત્તર તારીખથી કોમર્શિયલ યુઝ માટે તેનો ઉપયોગ થઈ શકશે.
જી જી બિલકુલ હિરેન, આભાર તમામ વિગતો બદલ.